આપણે બધા કોઈ પણ રેલી હોય કે બાબા સાહેબની વાત હોય ત્યારે આપણે અંતરમાંથી એક જ નારો બહાર આવે છે કે જય ભીમ. તો આ જય ભીમ તો બરોબર છે, આપણે જય ભીમને ઓળખીએ છીએ, ભીમ બાબા કોણ છે, ડોક્ટર ભીમરાવ કોણ છે, પણ આ નારો આપ્યો કોને? જે કાયમ માટે કરોડો વ્યક્તિઓ અધિકારોનું જ્યારે આંદોલન કરતા હોય કે કોઈ પણ લડાઈ લડતા હોય તો એમના ખૂનની અંદર ઉબાલ લાવી દે એવો આ જય ભીમનો નારો કોને આપ્યો? આપણે ક્યારે એવો વિચાર કર્યો છે કે જય ભીમ તો બરોબર છે, પણ આપણા લોહીની અંદર જે નારો વસી ગયો છે એવો નારો કોને આપ્યો? તો એ નારો આપનારનું નામ બાબુ એલ એન હરદાસ. ઓગણીસો છત્રીસ સાડત્રીસ, જોકે એમાં મતભેદ છે કે નારો ક્યારે શરૂ થયો, પણ આપનારામાં કોઈ મતભેદ નથી. તો એક તાળી બાબુ એલ એન હરદાસના નામની થઈ જાય, જેમને તમને, મને અને સમસ્ત વિશ્વને જય ભીમનો નારો આપ્યો.